પાનોલીના એક ગામમાં પરપ્રાંતીય હવસખોરે દસ જ માસની બાળકીને હવસનો શિકાર બનાવતા બાળકીની હાલત ગંભીર બનતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. પોલીસે ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક નરાધમને દબોચી લીધો છે. બનાવની મળતી માહિતી અનુસાર ભોગ બનનારની માતા બાળકીને લઈ નજીકના રેસ્ટોરન્ટમાં કામ કરવા જતી અને ત્યાં નજીકમાં જ રહેતો પરપ્રાંતીય સત્યાવીસ વર્ષીય દીપક કુમાર લાલ બાબુ સિંહ બાળકીને ઘણી વખત રમાડતો અને રમાડવા લઈ જતો. ગઈકાલે સાંજના સમયે ભોગ બનનારની માતા રેસ્ટોરન્ટમાં કામ કરી રહી હતી, તે દરમિયાન નરાધમ દીપક કુમાર લાલ બાબુ સિંહ બાળકીને રમાડવાના બહાને થોડે દૂર રેસ્ટોરન્ટની પાછળ લઈ ગયો હતો. તે દરમિયાન બાળકી સાથે ગંભીર પ્રકારનું કૃત્ય કરતા બાળકી રડવા લાગી હતી અને બાળકીને રડવાથી અવાજથી આજુબાજુના લોકો એકત્ર થઈ જતા નરાધમ બાળકીને મૂકીને ભાગી ગયો હતો. બાળકીને માતાએ હાથમાં લેતા જ તેના ગુપ્ત ભાગો ઉપર ગંભીર પ્રકારની ઈજા હોય તેની સાથે નરાધમે દુષ્કર્મ કર્યું હોવાની શંકાએ સૌપ્રથમ નજીકના હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવતા બાળકી ઉપર દુષ્કર્મ થયું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવતા પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈએ પણ ભોગ બનનારની માતા સાથે સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવી સારવાર અપાવવા સાથે ભોગ બનનારની માતાની ફરિયાદ લઈ નરાધમ સામે બળાત્કાર, અપહરણ, પોક્સો હેઠળ ગુનો દાખલ કરી ધરપકડ કરી બાળકી અને નરાધમનું પરીક્ષણ કરાવવાની કવાયત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે બાળકીઓ પણ હવે રમાડવા આપવી જોખમકારક સાબિત થઈ રહી હોય તેવા કિસ્સો સામે આવ્યો છે. નરાધમે ઘણી વખત રમાડવા અને ચોકલેટ આપવાના બહાને આખરે પોતાની હવસનો શિકાર બનાવવાના ઈરાદામાં બાળકીને રમાડતો હોવાનો વિસ્ફોટ થઈ ગયો છે અને આખરે બાળકીને રમાડવાના બહાને લઈ જઈ તેની સાથે દુષ્કર્મ કરતા હવે બાળકીઓને રમાડવા આપવા જોખમકારક સાબિત થઈ રહ્યું હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે.
ગઈકાલ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અ, પાનોલી પોલીસ સ્ટેશનને હોસ્પિટલ તરફથી વર્દી આવતા, ભરૂચ સિવિલમાંથી વર્દી આવતા અ, પોલીસને માહિતી મળેલ કે અ, પાનોલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના અ, માં રહેતા એક બાળકી પર એક અ, દુષ્કર્મનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે અ, જે બાળકી રહે છે ત્યાં એની બાજુમાં જ પડોશમાં જ રહેતા આરોપી અ, દીપક કુમાર લાલ બાબુ સિંહ અ, રહે ખરોડ, વેલફેર હોસ્પિટલની સામે, એના દ્વારા આ બાળકીને ચિપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જઈ લઈ જવામાં આવેલ અને અ, થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા. એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમા દ- દોડીને તેની પાસે જતા હતા, પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું. તેથી તેને અ, તેના પરિવાર છે એ અ, હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ. આ દરમિયાન પોલીસે અ, ને પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તરવા- તપાસ દાખલ અ, તપાસ શરૂ કરેલ, જે અન્વયે અ, આગળ જતા આ ગુનાની હકીકત બહાર આવતા બીએનએસ કલમ પાંસઠ બે તથા પોક્સોની કલમ ચાર છ બાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે અન્ય અ, ત- તપાસ અને એફએસએલ ના જે પણ એવિડન્સીસ છે કલેક્ટ કરવાની પ્રોસિજર કરવામાં આવેલ છે. આરોપીની અટક કરી લેવામાં આવેલ છે. બાકીની આગળની પોલીસની તપાસ ચાલુ છે.